ક્યારે અરજી કરી?
અરજી કરી છે 2 મહિના પહેલાં.
મૂળી તાલુકાનું વેલાળા ગામ છે અને વેલાળા ગામની અંદર વર્ષ 2018ની અને 19ની અંદર મનરેગા યોજના અંદર ભ્રષ્ટાચાર થયો 1,61,000નો. અને એ 1,61,000નો જે ભ્રષ્ટાચાર થયો એના જે કંઈ પુરાવા જોતા હતા એ તમામ પુરાવા આપણે તાલુકામાં આપ્યા. તાલુકાવાળાએ એની ગોળ ગોળ જવાબ કરી અને કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર થયો નથી એવા પ્રકારના નિવેદનો લઈ અને આખી વાતને બંધ કરવાનો પ્રયત્ન કર્યો. હકીકતમાં એના તમામ પ્રકારના પુરાવા છે. એક વ્યક્તિ, હા, તમે વાત કરો.
પછી મને તાલુકા વિકાસ અધિકારીશ્રીએ આ જવાબ રજૂ કર્યો છે, એના અનુસંધાને આપણે વાત કરેલી છે. બરાબર છે. હવે એમાં મેં જે એવું ટૂંકમાં અરજી આપેલી છે કે મનરેગા યોજના અંતર્ગત સરપંચના પરિવાર અને એને લાગતા વળગતા વ્યક્તિઓના ખાતામાં ફાઇનાન્સ જમા કરવામાં આવી છે. હકીકત આ પ્રકારનું વેલાળા ધ્રાની અંદર કંઈ કામ કરવામાં આવેલ નથી. તો તાલુકા વિકાસ અધિકારીએ શું કર્યું? જેને ઉપર મેં ભ્રષ્ટાચારનો આરોપ હતો એ લોકોના નિવેદન લીધા. મેં સમથિંગ માનો સાહેબ, હું છું, કોઈ ક્રાઇમ કરીને જજ સાહેબ સામે ઊભો રહું, મને જજ સાહેબ પૂછે કે અશોકભાઈ તમે આ કામ કરેલું છે, આ ટૂંકમાં એક ગુનાહિત પ્રવૃત્તિ કરી છે, તો હું જજ સાહેબને શું જવાબ દઉં? ના સાહેબ, હું ત્યાં સ્થળ ઉપર હતો જ નહીં, અથવા તો હું નિર્દોષ છું. હું આ જ રટન કરું ને તો એના ઉપર જજ સાહેબ મને નિર્દોષ જાહેર કરી દેશે કે અશોકભાઈ નિર્દોષ છે એમ કરી શકે? આરોપીના નિવેદન ઉપરથી એવું સાબિત થાય છે કે એ નિર્દોષ છે એવું?
જે લોકોએ
તાલુકા વિકાસ અધિકારી શ્રીએ એવું સાબિત કરી દીધું કે આરોપી ટૂંકમાં જેના ઉપર ભ્રષ્ટાચારનો આરોપ છે એમનું નિવેદન લેતા અમને એવું જણાય છે કે ભ્રષ્ટાચાર નથી થયો.
જેને ભ્રષ્ટાચાર કર્યો છે એના જ નિવેદનો લીધા છે.
તો એ વેલિડ છે?
એટલે આ રીતની તપાસ થાય તો પછી પેલો તો કહેવાનો છે કે ના, અમે ભ્રષ્ટાચાર નથી કર્યો, એની સામે અમે સાબિતી આપીએ.
હવે એક હવે મનરેગાની ગાઈડલાઈન મુજબ સાહેબ સરપંચ શ્રી મજૂરીનું કામ નથી કરી શકતો, તો એના પણ ખાતામાં 5,800 રૂપિયા આવેલા છે.
એક હા, એ ચર્ચા કરો.
એ કરી શકે સાહેબ મજૂરીનું કામ? અને એ મનરેગાનું?
એ વખતે જે 1,61,000 રૂપિયા જેના ખાતામાં ચૂકવવામાં આવ્યા ને, આ બધા જ એક જ પરિવારના છે. બીજું સરપંચ પોતે છે, એક સદસ્ય પોતે છે, સદસ્યના પુત્ર છે, અને આ બધાની પાસે કોઈની પાસે 15 વીઘા, 20 વીઘા, 40 વીઘા જમીન ધરાવે છે. એવા લોકોને લાભાર્થી બનાવ્યા. ખરેખર જે શ્રમજીવી માણસો છે એના જોબ કાર્ડ બનતા નથી અને એને લાભ મળતો નથી. એટલે આ બધાએ સાથે મળી અને એક ભ્રષ્ટાચાર કર્યો. અહીંયા તમે જોશો કે આ જે 34 નંબરનું નામ છે મનીષભાઈ નગીનભાઈ મકવાણા, એ તાલુકા યુવા ભાજપ પ્રમુખ છે અને છેલ્લા 10 વર્ષથી સુરેન્દ્રનગરમાં રહે.
એના ખાતામાં પણ અહીંયા કેટલી રકમ નાખી છે તમે જોઈ શકો, 17 દિવસની મજૂરી એના ખાતામાં પણ નાખેલી છે.
17 દિવસની.
3264.
3264 રૂપિયા આના ખાતામાં ના. સરપંચના ખાતાની અંદર તમે જો 29 દિવસની મજૂરી, સદસ્યના ખાતાની અંદર પણ મજૂરી નાખી છે. આ બધા જ એમના પરિવારના સભ્યો છે. હવે એનાથી અગત્યની વસ્તુ સાહેબ, આ જે 17 નંબર છે મનસુખભાઈ બબાભાઈ મકવાણા, એને 29 દિવસની મજૂરી આપી 5568 રૂપિયા. એ માણસે સોગંદનામું કરીને આપ્યું કે મેં આવું કોઈ કામ કર્યું નથી.
આ પ્રકારની યોજના અમારા ગામમાં અમલમાં નહોતી.
આ અમારા ગામમાં યોજના આવી કોઈ થઈ નથી, કોઈ સફાઈનું કામ થયું નથી, ગામતળમાં મનરેગા યોજના અંતર કોઈ કામ થયું નથી, અને તેમ છતાં મારા ખાતાની અંદર 5000 રૂપિયા જમા થયા. અને સોગંદનામું તમે કહેતા હોય તો કયા ખાતામાં હું પૈસા પાછા જમા કરાવું? અને આ ભાઈનો અંગૂઠો મારીને જોબ કાર્ડમાં જે બિલો બનાવ્યા છે ને સરપંચે, એનો અંગૂઠો મારેલો.
એ બતાવો, બતાવો.
અહીંયા તમે જો બીજું એક હાજરી પત્રક છે, એ હાજરી પત્રકની અંદર જો સાહેબ નામ મકવાણા મનસુખભાઈ બબાભાઈ, આ ભણેલો ગણેલો માણસ છે, અહીંયા સોગંદનામામાં ગ્રેજ્યુએટ છે, એને સહી કરી અને અહીંયા જ્યારે પૈસા ઉપાડવાના થયા ત્યારે એના નામનો અંગૂઠો.
ગ્રેજ્યુએટ છે. બધા જ ઓલા જો ઓલા બધા જ ઓલાની અંદર
આ ત્રણ જ લાયા છે, આવા અસંખ્ય સાબિતી છે.
આવી જેટલી સાબિતી જોતી હોય ને આપવા માટે અમે તૈયાર છીએ, પણ તાલુકા વિકાસ અધિકારી લાભાર્થીઓના નિવેદનો લઈ અને એમ કે આવો કોઈ ભ્રષ્ટાચાર નથી થયો.
બરોબર.
આટલા પુરાવા આપવા છતાં તાલુકા વિકાસ અધિકારી એવું કેમ કહે છે કે આ ભ્રષ્ટાચાર નથી થયો?
આ વિગત મને આપી દો.
વિગતો સાહેબ તમને આપીને જઈશું અમે.
બધી વિગતો અમે તમને આપશું.
કહેવાનો મિનિંગ છે કે આ પ્રકારના નિવેદનો કેમ તાલુકા વિકાસ અધિકારી આપે છે? એ એવું વિચારે છે કે આ ભ્રષ્ટાચારને પ્રોત્સાહિત કરો. કેમ આરોપીઓને બચાવવામાં આવે છે? જે ભ્રષ્ટાચાર કર્યો છે એના સમર્થનમાં કેમ આવો જવાબ લખીને આપવામાં આવે છે?
અમે રજૂઆત કરીએ તો એ આવો જવાબ આપે છે.
આ તમામ લાભાર્થીઓ સરપંચનો પરિવાર અને ભારતીય જનતા પાર્ટીના વિવિધ હોદ્દાઓ ધરાવે છે એવા શ્રીમંત લોકોને મનરેગા યોજનાનો લાભ આપ્યો અને આવું કોઈ ગામની અંદર વેલાળા ધ્રાની અંદર આવું કોઈ કામ થયું નથી સાહેબ.
અને એ નથી થયું એનો જીવતો જાગતો પુરાવો સ્ટેમ્પ પેપર છે કે જેને લાભાર્થીએ જે લખીને આપેલો છે.
સ્ટેમ્પ પેપર છે, એ લાભાર્થીએ હા
એ તો પૈસા પાછા આપવાનું કહે છે ને કે મારે પાછા જમા કરાવવા છે, મેં કામ નથી કર્યું એના પૈસા મારે શા માટે લેવા છે?
મનસુખભાઈ બબાભાઈ એ પોતે લખીને આપે છે અને 50 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર કે આ ગામની અંદર આવું કોઈ મનરેગાનું કામ થયું નથી અને મારા નામે મારા ખાતાની અંદર 5000 રૂપિયા જમા થયા, આવું કોઈ કામ થયું નથી, હું કામ કરવા ગયો નથી, એવું 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર ભણેલો ગણેલો માણસ, ગ્રેજ્યુએટ માણસ લખીને આપે છે.
મારે પાછા આપવા છે.
આવી રીતે મનરેગા યોજનાની અંદર સાહેબ આ તાલુકાની અંદર વર્ષ 2018-19ની અંદર 3 કરોડ રૂપિયા અને 2 લાખના કામ થયા છે. મૂડી તાલુકાની અંદર 2018-19ના વર્ષની અંદર 3 કરોડ ને 2 લાખ રૂપિયાના કામ થયા છે.
બધા
સરપંચ, તલાટી આ બધા મિલી ભગત કરી અને મનરેગા યોજનાને બહુ મોટો ભ્રષ્ટાચાર થયો છે. આની કોઈ નક્કર કાર્યવાહી થશે કે નહીં સાહેબ?
થઈ
મને લાગે આગલા વર્ષે સરકાર મનરેગા જ બંધ કરી દેવાનું.
બધા ડોક્યુમેન્ટ આપો સાહેબ.
અને આમ તો ચાલુ રાખશે, કારણ કે એમના ને એમના લોકોને જ પ્રોત્સાહન મળે ને.
હા, ફાયદો મળે ને એના.
અમે સાહેબને ત્રણ પુરાવા આપ્યા હતા.
મતલબ આ સાઇન જે કરવામાં આવી છે, તપાસનો ક્રાઇટેરિયા સાહેબ શું?
જ્યારે
સરપંચ, તલાટી આ બધા મિલી ભગત કરી અને મનરેગા યોજનાને બહુ મોટો ભ્રષ્ટાચાર થયો છે. આની કોઈ નક્કર કાર્યવાહી થશે કે નહીં સાહેબ?
મને લાગે આગલા વર્ષે સરકાર મનરેગા જ બંધ કરી દેવાનું.
બધા ડોક્યુમેન્ટ આપો સાહેબ.
અને આમ તો ચાલુ રાખશે, કારણ કે એમના ને એમના લોકોને જ પ્રોત્સાહન મળે ને.
હા, ફાયદો મળે ને એના.
અમે સાહેબને ત્રણ પુરાવા આપ્યા હતા. જ્યારે
મતલબ આ સાઇન જે કરવામાં આવી છે, તપાસનો ક્રાઇટેરિયા સાહેબ શું હોઈ શકે?
કેવી રીતે તપાસ થશે?
કરશું.
આ રીતે આ તપાસ કરી, ટીડીઓ સાહેબે જે અમને નિવેદન આપી દીધું.
તમે પુરાવા આપ્યા ને એના લીધે તપાસ કરાવી.
એવું નહીં, આ જ છે, આ જ રીતે જો તપાસ થતી હોય તો સાહેબ અમારે પેપર પાછા લઈ લેવા છે, બરાબર છે?
ના ના, એ રીતે કાયદેસર તપાસ થશે.
તો પેપર નથી આપણે દેવા તમને એમ.
કાયદેસર નહીં, નહીં, કાયદેસર.
આ સાહેબનો અત્યારે આપનો હોદ્દો સાહેબ?
મારી પાસે ચાર્જ છે ડીડીઓ મેડમ રજા ઉપર છે.
અત્યારે રજા ઉપર, આપ ચાર્જમાં. આપનું શુભ નામ સાહેબ?
જાલંધરા, RM Jalandhara, Raju Ahir.
પણ એમને પછી એ વખતે ચાર્જમાં નહીં હોય તો વળી પાછા નવેસરથી એકાઉન્ટ કરવાનું થશે આપણે નહીં.
નહીં તોય કરાવી દેશું, કોઈ સવાલ જ નથી.
સાહેબમાં જ આવે હકીકતમાં મનરેગા, ડીઆરડીએ માં જ આવે
હા,
કાયદેસરની તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી,
નહીં, અમે તમારી આ કામગીરીને
મનરેગા, સાહેબમાં જ આવે સમજો.
બરાબર ને?
અને સાહેબ બીજું મારે
સાહેબ રીતે
કાયદેસરની
એક
મેં એમને
કાર્યવાહી કરીને.
અરજી મારે થોડી, આ મારે ધ્યાન દોરવાનું હોય પત્રકાર તરીકે ભાઈ.
કઈ વાંધો નહીં, અરજી આપી દઈશું,
કઈ વાંધો નહીં સાહેબ.
કાંઈ કાંઈ કાંઈ
આપી દઈશું, મને આપજો ને, હું અરજી આપીશ.
હવે સાહેબ મને થોડુંક એ જણાવશો કે એનો ક્રાઇટેરિયા શું હોય શકે?
એના કોઈ 100 દિવસની રોજગારી આપવાની હોય ને, એને કોઈ ડિમાન્ડ કરે, એ કામની માંગણી કરે, એને કામ આપવાનું છે.
પણ સમથિંગ માનો મારી પાસે 25 વીઘા જમીન છે મારા ખાતે, તો હું એનો હકદાર છું?
એની ગાઈડલાઈનમાં જે સરકારી નોકરી કરતા હોય ને,
એના પરિવારમાં ચાલો એક સરકારી નોકર છે,
ના ના, એને ના નથી આપતા.
તો સરપંચનો પુત્ર પોતે પોસ્ટમાં જિલ્લો સંભાળે છે, પોસ્ટમાં જિલ્લાના સુરેન્દ્રનગર હેડ છે એ, તો એ કરી શકે?
શેમાં તપાસ કરી લે, તપાસ કરી લે. કાયદેસર ના કરી શકાતી હોય ત્યારે કલેક્ટર.
એમ નહીં, પણ 15 સાહેબ, એક જ વસ્તુ, 15-20 વીઘા જેની જમીન હોય, 40 વીઘા જમીન હોય, એને ગ્રામ પંચાયતના મનરેગામાં કામ મળે.
પહેલા તો સરપંચ જ સાહેબ ના કરી શકતા.
અને જે ખરેખર શ્રમજીવી છે, જેની પાસે એક વીઘો જમીન નથી, એને તમે એનું જોબ કાર્ડ ધરાવતા હોય છતાંય તમે એને કામ ન મળે, આપવું જ જોઈએ ને.
ના ના, કામ આપવાનું છે.
તો અહીંયા તો જેટલા નામ છે ને બધા જ જમીન ધારકો છે, બધા ખાતેદારો છે.
નથી આપ્યું ને સાહેબ, એ બધા ખેડૂત ખાતેદાર છે સાહેબ, એમ જરૂર જ નથી એમ.
ચેક કરાવી લઈ, તપાસ કરાવી લઈ, કાયદેસરની કાર્યવાહી કરશું, કોઈ સવાલ
તમારી પાસે સાહેબ અપેક્ષા એ રહેશે કે સરકારી ફંડની રકમ રિકવર કરવામાં આવે અને આ ગુનેગારો છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
ટાઈમ ટાઈમ માગો સાહેબ.
અમારી પાસે એક અપેક્ષા છે તમારી માટે.
કારણ કે મનરેગા તો એક પ્રકારનો ગેરંટી વાળો કાયદો છે
હા,
કાયદો
અને કાયદો
અશોકભાઈ, ટાઈમ માગો સાહેબ.
15 દિવસ.
ચેક કરાવી લઈને કાયદેસરની કાર્યવાહી કરશું
ઓકે,
તો અમે 15 દિવસ પછી આપને મળીએ છીએ.
ચોક્કસ.
તો એક ઇન્ટરવ્યુ
ઓકે, thank you.
ધન્યવાદ.
લઈ લેશું આ સાહેબ આપનું?
નહીં નહીં, ઇન્ટરવ્યુ શું લેવું?
કેમ બધી.
એક મિનિટ આપો ને સાહેબ, રજૂઆત કરી છે
આવી રજૂઆતો મળેલી છે રજૂઆત.
ભલે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
હા, તો બસ એવું કયો, કાયદેસર
બરાબર, તપાસ કરાવીને કાયદેસરની કાર્યવાહી અશોકભાઈ કરશે.
કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે.
હા, એ તો
હે,
કોઈ સવાલ નહીં,
લઈ લેવું કામ હતા એ તમે હજી નથી આપ્યું
બધી વિગત આપવામાં આવશે.
ક્યારે ક્યારે સર?
ક્યારે પણ હવે આ 2 વર્ષ પછી હજી આ બચારા 2017 નું લડે છે.
ભાઈ, કોઈ ઇસ્યુ નથી ને બાકી? અશોકભાઈ, કોઈ ઇસ્યુ નથી ને?
ના, અમારી વાત પર
સંતોષ, કોઈ ઇસ્યુ નથી?
ઇસ્યુ એટલે તો અહીંયા આવ્યા હે.
સંતોષ છે, 15 દિવસ પછી
15 દિવસ પછી અમે
બરાબર,
અમે આવશું પાછા.
આવીશું.
તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Okay okay, thank you.
મારું ક્યારે આ પૂરું થશે આટલી વિગતો?
અને સાહેબ એના ઉપર પણ થોડું કરો સાહેબ,
આપણા
કરશું, કરશું, કાયદેસરની કાર્યવાહી કરશું.
કારણ કે આ રીતે જો નિવેદનો આપે છે, હાલો હું શિક્ષિત છું, તમારા સુધી પહોંચ્યો, પણ કદાચ સમથિંગ માનો કે જે અભણ વ્યક્તિ અરજી ફક્ત આપીને જાય છે તો એના આવા જવાબો મળતા હશે ને તાલુકા વિકાસ અધિકારી દ્વારા.
ના ના, કાયદેસરની કાર્યવાહી કરશું, કાયદેસરની કાર્યવાહી કરશું.
શ્યોર સાહેબ, અધિકારીને તો ખાસ કડક શબ્દોમાં તમે સૂચના આપો સાહેબ કે આ પ્રકારની નિવેદનો ના હોય સાહેબ. આ તો એક ગાંડા માણસને તમે આ જગ્યા ઉપર બેસાડો ને તો પણ એને ખબર પડે કે આ ભ્રષ્ટાચાર છે.
ના ના,
તો એ તો તાલુકા વિકાસ અધિકારી છે સાહેબ, શિક્ષિત છે, એજ્યુકેટેડ છે.
સવાલ જ નથી. બાકી કોઈ ઇસ્યુ નથી ને?
ના સાહેબ, બસ આ જ ઇસ્યુ છે. અને આ એક સાહેબ તમે કાર્યવાહી કરો ને પછી તમને એ મારા ગામના અંદર 50 એવા પ્રકરણો તમને આપી કે જે ખરેખર એમાં ભ્રષ્ટાચાર છે.
કરશું, કાયદેસરની કાર્યવાહી કરશું.
ઓકે સાહેબ, thank you.
અહેવાલ માંગુ કાયદેસર.
તો.
ની અંદર જે મૂળી તાલુકાનું વેલાળા ગામ છે, એ વેલાળાની અંદર વર્ષ 2018-19ની અંદર મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર થયો. આ ભ્રષ્ટાચાર એવા પ્રકારનો છે કે એ ગામના જે લોકો જમીન ધરાવે છે, સુખી સંપન્ન લોકો છે, જે સરપંચના પરિવારના સદસ્યો છે, એના કુટુંબના છે, જે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, એવા સુખી સંપન્ન લોકોને જ આ એના જે મજૂરીનું કામ એમને આપવામાં આવ્યું અને ખૂબ બોગસ રીતે એ પૈસા એમના ખાતાની અંદર જમા કરવામાં આવ્યા. એમાંથી એક મનસુખભાઈ બબાભાઈ મકવાણા છે, એ એમને 29 દિવસની 5000 જેટલી જે રકમ છે એમના ખાતામાં જમા કરવામાં આવી અને ત્યારે એમને ખબર પડી કે મેં આવું કોઈ કામ કર્યું નથી મનરેગાનું અને આવી રીતે ગામની અંદર કંઈ કશું કામ નથી થયું. એટલે એ માણસે 50 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર લખીને આપ્યું કે મેં અમારા ગામમાં મનરેગા અંતર્ગત આવું કોઈ કામ થયું નથી, મેં કામ કર્યું નથી અને છતાં મારા ખાતાની અંદર 5000 રૂપિયા જમા થયા. જો સરકાર ધારે તો આ 5000 રૂપિયા પરત આપવા માટે તૈયાર છું. આવા આપણી પાસે ઓથેન્ટિક પ્રૂફ છે, એની ખોટી સહીઓ કરવામાં આવી અને બધા જ સરપંચના પરિવાર અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો મનરેગા યોજનાનો લાભ લીધો. અહીંયા એક જે નામ છે મનીષભાઈ નગીનભાઈ મકવાણા, એમને 17 દિવસની મજૂરી પૂરી પાડી. એ તાલુકા યુવા ભાજપ પ્રમુખ છે અને 10 વર્ષથી સુરેન્દ્રનગરમાં રહે છે અને એમ છતાં પણ એમને મનરેગા યોજનામાં 17 દિવસની 3264 રૂપિયા મજૂરી ચૂકવવામાં આવી. સરપંચ પોતે એનો લાભ લે, સરપંચના પરિવાર એમનો લાભ લે, એમનો જે પુત્ર છે એ સરકારી નોકરી ધરાવે છે છતાં પણ સરકારી મનરેગા યોજનાના મજૂર તરીકેના લાભો એને મેળવ્યા. તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી આ બાબતે ઘટતું કરે એ માટે આજે રજૂઆત કરી છે.
પહોંચ્યા છો.
હું મકવાણા અશોકભાઈ વેલાડા ધ્રાથી આવેલો છું. 2017-18ની સાલની અંદર એક ગ્રામતટ સફાઈ નામની એક યોજના ગવર્મેન્ટ થ્રુ મનરેગામાં લાગુ કરવામાં આવી, જેનું ઓનલાઈન જોતા એમાં 1,62,000 રૂપિયાની સમથિંગ એક અમાઉન્ટ એ લાભાર્થીઓને ચૂકવવામાં આવી, જે અમારા ગામની અંદર ખરેખર એવા કામ યોજનાનું કોઈ કામ કરવામાં આવેલું જ નથી. એના અનુસંધાને તાલુકા વિકાસ અધિકારીશ્રીને અરજી કરવામાં આવી તો એમને ઉડાવ જવાબ આપીને એવું નિવેદન, એવો એમનો અભિપ્રાય આપી દીધો કે આ બાબતમાં ભ્રષ્ટાચાર થયેલો જ નથી. તો આજ એ જવાબના અનુસંધાને જિલ્લા વિકાસ અધિકારીશ્રીને પુરાવા સાથે ફાઇલ આપવા માટે આવ્યા હતા કે આમાં ખરેખર ભ્રષ્ટાચાર થયો છે, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારના પુરાવા છે. તો એમને 15 દિવસના કાર્યવાહી કરવાની ખાતરી આપી છે, તપાસ કરવાની ખાતરી આપી છે અને જેનો અમને વિશ્વાસ છે.